નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર થયો છે શનિવાર. તો જાણી લઈએ દેશ દુનિયાના તાજા તેમજ નાના મોટા સમાચાર. અને મિત્રો, આજે શનિવાર છે તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી દેજો. યાત્રાધામ અંબાજીમાં આજે પ્રાગટ્યોત્સવની ભવ્ય ઉજવણી. મા અંબાના દર્શન માટે માનવ મહેરામણ ઉમટ્યું. ગુજરાત એટીએસ દ્વારા ગાંધીનગરમાંથી ઝડપાયેલા આઈએસઆઈએસના ત્રણ આતંકીઓનો કેસ હવે એનઆઈએને સોંપાયો. છત્તીસગઢમાં સુરક્ષા દળોનું મોટું ઓપરેશન. સુકમામાં દસ અને બીજાપુરમાં બે નક્સલીઓ એન્કાઉન્ટરમાં ઠાર. નવસારીમાં એનએચ ફોર્ટી એટ પર બુલેટ ટ્રેનના શ્રમિકોને લઈ જતી બસની કન્ટેનર સાથે ટક્કર, દસ ઇજાગ્રસ્ત. સોનાના જોરે સતત ચોથા અઠવાડિયે ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ઉછાળો, છસો છન્નું પોઈન્ટ છ બિલિયન ડોલરે પહોંચ્યું. વિરોધને પગલે બીસીસીઆઈનો મોટો નિર્ણય. બાંગ્લાદેશી ખેલાડી મુસ્તફિઝુરને રિલીઝ કરવા કેકેઆરને નિર્દેશ. મહારાષ્ટ્રમાં એક પણ વોટ વગર બીએમસીની ચૂંટણીમાં મહાયુતિના અડસઠ કાઉન્સિલર જીતી ગયા. ગુજરાત ભ્રષ્ટાચારમાં પણ મોડેલ સ્ટેટ. એક વર્ષમાં બસો તેર ગુના, વર્ગ એકના તેર અધિકારી ઝડપાયા. નેપાળમાં વધુ એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત. રનવેથી લપસી જતા પંચાવન મુસાફરના જીવ તાળવે ચોંટ્યા. ગિરનારના અઢી હજારમાં પગથિયા પરથી પડી જતા અમદાવાદના યાત્રિકનું મોત, માહોલ ગમગીન. ટ્રમ્પની ધમકી બાદ ટેન્શન વધ્યું. ઈરાને કહ્યું, અમેરિકાના સૈન્ય ઠેકાણા અમારા ટાર્ગેટ પર. ચાંદીના વધતા ભાવે વેપારીઓ માટે મુસીબત ઊભી કરી. સિલ્વર સિટી રાજકોટમાં અનેકના ધંધા બંધ. ટીમ ઇન્ડિયાનો આગામી વિરાટ કોહલી કોણ? ઇરફાન પઠાણે લીધું ચોંકાવનારું નામ. ટ્રમ્પના ગુણગાન કરનારા પાકિસ્તાનની ગુલાંટ. ઓપરેશન સિંદૂરમાં સીઝફાયરની ક્રેડિટ ચીનને આપી. એમસીમાં બસો પાંત્રીસ કરોડના ભ્રષ્ટાચાર થતા અટકાવાયો. બગીચા વિભાગના ટેન્ડરની ફાઇલો પરત. નાસાની સડસઠ વર્ષ જૂની એક લાખ વોલ્યુમ ધરાવતી રિસર્ચ લાઇબ્રેરી કાયમ માટે બંધ થઈ. બે હજાર છવ્વીસ શરૂ થતાં જ નવું યુદ્ધ. વેનેઝુએલાના કારાકાસમાં એક બાદ એક સાત વિસ્ફોટ. ગાંધીનગરમાં ગંદા પાણીથી રોગચાળો ફાટ્યો. સિવિલમાં એકસો ચાર બાળકો એડમિટ. આરોગ્ય વિભાગ દોડતું થયું. હવે આરટીઓના ધક્કા નહીં. બે હજાર છવ્વીસમાં ઘર બેઠા રિન્યૂ થશે ડ્રાઇવિંગ લાયસન્સ. જાણો ઓનલાઇન પ્રોસેસ. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સ માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. લાંબા સમયથી આઠમા પગાર પંચની રાહ જોતા લાખો કર્મચારીઓ માટે હલચલ તેજ થઈ છે. જો બધું યોજના પ્રમાણે રહ્યું તો કર્મચારીઓના બેઝિક પગારમાં મોટો ઉછાળો જોવા મળી શકે છે. દેશમાં બુલેટ ટ્રેનને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસના રોજ દેશમાં પહેલી બુલેટ ટ્રેન દોડશે. મહત્વની વાત એ છે કે પાંચ ફેઝમાં મુંબઈથી અમદાવાદ વચ્ચે ટ્રેનની શરૂઆત થશે. બીડી, સિગરેટ, પાન મસાલા મોંઘા થશે. આ તારીખથી લાગુ થશે નવો ટેક્સ અને સેસ.